નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તે પર્વ નિમિત્તે શહેરના સુરસાગર કિનારે આવેલા હઠીલા હનુમાન મંદિર ખાતે વિશેષ શણગાર સહિતના કાર્યક્રમો યોજાયા. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વ છે, સાથે જ મંગળવાર પણ છે. આપણા હિન્દુ ધર્મમાં જણાવ્યા અનુસાર સ્નાન, દાન અને સૂર્યની ઉપાસનાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે શહેરના મધ્ય આવેલા સુરસાગર તળાવ કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે હનુમાન શ્રી રામના પ્રિય એવા હનુમાનજીને ફૂલોની પતંગનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. સાથે જ અહીં બોર પ્રસાદીનું વિતરણ કરાયું અને આજે દાનનું મહત્વ હોય એટલે મંદિર બહાર ભિક્ષુકોને દાનનું વિતરણ કરવામાં આવ્યું. અહીં મંદિરમાં વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ શ્રી હઠીલા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય સિયારામ. આજે આપણે સર્વ ભાઈ ભક્તોને જણાવવાનું કે આજે મકર સંક્રાંતિ છે, તે નિમિત્તે આજે શ્રી હઠીલા હનુમાન મંદિર સુરસાગર કિનારે આવેલું જે મંદિર, આપણે ત્યાં દાદાને આજે ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે તથા દાદાને આજે વાઘા પહેરાવવામાં આવ્યા છે તથા આજે અહીંયા મંદિર ખાતે આજે બોરનું વિતરણ કરવામાં આવે છે પ્રસાદ રૂપે. તથા તમે જોઈ શકો છો કે આજે બહાર આજે મંદિરના પ્રાંગણે બધા ભાવિ ભિક્ષુકો બેઠા છે. આ ભિક્ષુકોને આજે દાન આપવાનું બી ખૂબ મહત્ત્વ બતાવ્યું છે. તે નિમિત્તે આજે સર્વ ભાવિક ભક્તોએ આ ભિક્ષુકોને દાન આપી અને પુણ્યનો લાભ લેવો તથા આજે સ્નાનનું બી જે તીર્થ સ્થાન હોય ત્યાં જઈને આજે સ્નાન કરવાનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. ત્યાં જઈને સ્નાન કરવાથી બી પુણ્યનો લાભ થાય છે. જય સિયારામ.